હત્યા નો ગણતરી ના કલાકો માં કતારગામ પોલીસે ભેદ ઉકેલી કાઢી હત્યારા ઝડપી પાડ્યો હતો સુરતમાં ગુનાખોરી ડામવા પોલીસ મેદાન આવી ગઈ છે ત્યારે કતારગામ ખાતે રહેતા એકવીસ વર્ષીય નેપાળી યુવાન સરોજ બેહરાની ગોતલાવાડી ખાતે હત્યા હત્યા હતી આ મામલે મૃતકના પરિવારજનો દ્વારા મકાન માલિકના પુત્ર પર આક્ષેપો કરાયા હતા જેને લઈ કતારગામ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને હત્યા કરનાર મકાન માલિકના પુત્ર પ્રકાશ સોસાની ધરપકડ કરી સ્થળીયા પાછળ ધકેલી દીધો હતો તો હત્યા અંગે વધુ માહિતી આઈસીપીએલ બી ઝાલાએ આપી હતી ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોરા કે જે રેલ રાહત કોલોની ગોતાલાવાડી કતારગામ ખાતે રહે છે તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મુરજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બહારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ તે બેગ પાછી લેવા જતા થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઇજા પહોંચાડી તેનું મોત નીપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થઈ જ છે જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજિસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે આ સંપર્કમાં આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલા જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે આકાશ આરોપી જે છે એ પ્રકાશ મૂળજી સોસા જે મૂળ અમરેલી જિલ્લાનો રહેવાસી છે અને પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવી સર્વેલન્સની મદદથી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને પકડી પાડેલ છે જે આ જે મરણ જનાવ છે અને આરોપી છે કે બે વચ્ચે શું સંબંધ હતા એ મકાન માલિકો તો શું હતું આ જે મરણ ફરિયાદ પક્ષ વચ્ચે કોઈ સંબંધ નથી પરંતુ મરણ જનારના મકાનમાં આ કામના આરોપી છે એ ભાડેથી રહેતા હોવાના એકબીજાને પરિચય માથે